નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જીરુની બજાર અંગે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો આ વિડીયોમાં જીરુના બજાર અંગેની વાત કરીએ તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને જીરુની ઘરાકી છે તેમાં ખાસ કોઈ પ્રકારનો દમ જોવા મળી રહ્યો નથી. ધીમી ગતિએ ભાવ છે તે ઘસાઈ રહ્યા છે. જીરું માર્ચ મહિનામાં ભાવ પણ બોટમ આઉટ થવાની વાત હતી, પરંતુ બજારમાં હજી સુધી તળિયું આવ્યું નથી અને એક ધારો ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સામે ઘરાકી સ્ટોકિસ્ટો અને મસાલા કંપનીઓ કે નિકાસકારોની જોઈએ એવી નીકળી નથી અને પરિણામે બજારમાં હાલ કોઈ સુધારો થાય તેવા સંજોગ પણ દેખાતા નથી. ત્યારે જીરુની આવકો હવે દરેક સેન્ટરમાં ઘટી છે અને એકમાત્ર ઊંઝામાં જ સારી આવક થાય છે, જે માત્ર રાજસ્થાનની આવકોને કારણે સારી જોવા મળી રહી છે. તો જીરુના વેપારીઓ કહે છે કે આગામી દિવસોમાં જો કોઈ સ્ટોકિસ્ટો કે નિકાસકારોની લેવાલી બહુ નહીં આવે તો ભાવ હજી પણ વધુ ઘટે તેવા સંજોગો ઓછા દેખાઈ રહ્યા છે અને ભાવ વધવાની સંભાવના પણ દેખાઈ રહી નથી. ત્યારે જીરુમાં આ લેવાલી હવે બહુ મંદી થાય તેવા સંજોગો નથી, પરંતુ પ્રતિમણે 200થી 500 રૂપિયાનો ઘટાડો હજી પણ આવી શકે છે. ત્યારે આગામી દિવસોમાં બજારનો ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે અને આગામી દિવસોમાં આવક ઉપર બજારનો મુખ્ય આધાર રહેલો છે. આભાર.